કાપડ એક તો ચાલુ લઈ આવે, નાનું લઈ આવે, પાછા કે આનું નાનું ખીચું કરી દેજો. ક્યાંથી ખીચા કરી દેવા, લીંદેડા વધે.
મહાદેવ મહાદેવ.
શું કે દરજીભાઈ, મજામાં?
અરે મનનભાઈ શેઠ, આવો આવો, ઘણા દિવસે દેખાણા તમે તો.
क्या बात कर रहे हैं रे बाबा?
જો ને, હમણાં હું રેડીમેડ પહેરું છું જીન્સ ને ટી શર્ટ. આ તો હમણાં ઘરના લગ્ન છે ને, એટલે બે જોડી કપડાં સીવડાવવા માટે લાવ્યો છું, તમારે બનાવી દેવાના છો.
રોમ રોમ ભાઈઓ.
શું વાત છે, બાકી કપડા એમ લઈ આવ્યા છો? કપડા હારા છે, કઈ વાંધો નહીં. માપ લઈને બનાવવાનું છે કે જૂના જ માપે કરવું છે?
હવે નવું જ લેવાનું ને ભાઈ, તમે જોવો તો ખરા, શિયાળામાં 15 કિલો વધી ગયું શરીર, 15 કિલો.
ઓહો હો, આટલું બધું વજન વધી ગયું?
有人，
ભાભી તમને હારા હળદિયા ખવડાવવા લાગે શિયાળામાં. કઈ વાંધો નહીં, હાલો માપ લઈ લે. આમ થાય તમે શેઠ છો એટલે તમારે તો વજન હોય જ છે ને. માપ લઈ તો લઈ મનનભાઈ, પરંતુ જોડીની સિલાઈ 700 રૂપિયા છે હો.
ઓહો, 700 રૂપિયા? કે વ્યાજબી લો જો, પેલા બે જોડી સીવડાવવાની છે.
મનનભાઈ, આમાં વ્યાજબી ન હોય, મોંઘવારી વધતી જાય એમ અમારી સિલાઈ વધે તો ખરા ને, બધી વસ્તુના ભાવ વધે, ભાઈ અમારે દરજીને ભાવ વધારવા તો પડે કે ન પડે?
અરે ભારે કરી હો તમે તો ભઈલા. હાલો, જે લેવું હોય લઈ લેજો, માપ ટકાટક લઈ લો અને મસ્ત સીવજો એકદમ છે ને, આમ ચપોચપ કપડા સીવજો ભઈલા. આપણને ઢીલા પોચા કપડા ફિટિંગમાં ગમતા નથી.
હાલો આમ એકદમ ટટાર ઉભા રહો ભાઈ, પરેડ નથી કરવાની. તમે યાર આમ આમ સીધા પહેલી વાર માપ આપો છો શું? હે, સીધા ઉભા રહી જાઓ. પેલા શર્ટ નું માપ લઈ લઉં છું. અહીંયા ઉપરથી જ પહેરો હો ને શર્ટ?
શર્ટ ઉપરથી જ પહેરવાનો હોય.
હા, તો અહીંથી અહીં સાંજેથી માપ લઈ લઉં છું. કેજો કેટલોક લેવું છે.
એલા તમે ક્યાં પહોંચ્યા પણ?
શર્ટ કેટલો લાંબો રાખવો છે?
જબો નથી બનાવવાનો તમે. એલા દરજી છો કે શું?
હા હા હા, હાલો હાલો, આટલો આ બરોબર છે ને?
તમારી રીતે બરોબર લઈ લો.
આ મને તો આ બરોબર લાગે. અત્યારે ટૂંકા જ પહેરે બધા, ફેશન છે.
એલા એલા બ્લાઉઝ નથી કરવાનો, શર્ટ કરવાનો, જોજો.
હા હા હા, કઈ વાંધો, બે માણસ હાલે તમારે શર્ટ. આવું હોય તો 22 લંબાઈનો કરી નાખું શર્ટ. અત્યારે પેન્ટ કેટલું રાખવું છે? ફિટિંગ વાળું રાખવું છે ને? એકદમ આમ પગ જાય એવું રાખવું છે કે એમને એમ?
હા, પગ તો પહેરું કઈ તમારે? તમે ભલે મને યાર,
તમે હમણાં કે મારે આમ ચપોચપ ફિટિંગ વાળા પહેરવા છે, મને ઢીલા પોચા ગમતા નથી, તો પછી શું કરવું?
પણ અંદર જાય એમ તો કરવું પડે ને.
ઇલાસ્ટિક નાખી દો પેન્ટમાં, બરોબર? એટલે તમારો પગ જતો રહે, બરોબર છે? અને હું પેન્ટ બનાવી દઉં ત્યારે ચંપલ નહીં પહેરવાના, બૂટ બૂટ કઈ હો.
有人，
આમ જો 10 ની મોડી રાખી દઉં હું, પગ નો જાય એવું કરી નાખી, બરોબર ને?
ભાઈ, લેગીસ નથી પહેરવાની, મારે પેન્ટ પહેરવાનું. જો તો ખરા તમે.
હા હા, વાંધો. હાલો થોડીક એકાદ ઢીલી રાખી દે. હવે આ બે બટન જ રાખવા છે ને શર્ટમાં તે, કે હુક કરી નાખો અહીંયા બે?
ભાઈ, બ્લાઉઝ નથી મારે બનાવવાનું, શર્ટ બનાવવાનું છે.
કઈ વાંધો નહીં, પાછળ ફરી જાઓ. હાલો બસ લો. પાછળ એટલો જ શર્ટ લાંબો રાખું ને જેટલો આગળ રાખું એટલો?
બે સરખો જ હોય.
ના ના, અત્યારે અપ ડાઉન ની ફેશન છે. પાછળ હે ને શર્ટ ની લંબાઈ છે ને 33 કરી નાખું. આ તમારે જીન્સ નું ખીચું પૂરું થાય ને અહીંયા સુધી, બરોબર? આગળ 20 ને પાછળ 33.
ભાઈ, માર નથી ચીડો, તમે મારો મગજ ફેરી નાખ્યો. આમ હોય યાર ભલા હમણાં.
શું થયું પણ હવે?
એક 35 પાછળની આગળની 33 લંબાઈ ને 25 લંબાઈ ને આવી બધી મગજ મારી હું કે બટન જવા દો, નથી ચીડો મારે તમારે પાસે નામ બોલો તો બીજી વાર આવવાનો લા.
અરે પણ વ્યાજબી લઈ લઈશ.
ના ના ના, મફતે નથી ચીડો, મફતે નહીં, મફતે નહીં, નહીં મફતે નહીં, જવા દો, જવા દો.
600. અરે રે, આમાં દરજી કરે તો કરે.